Chiloda મોટા સમસ્ત ગ્રામવાડી ખાતે આજે 26મી જુલાઈ 2025 શનિવારના રોજ સવારે 8થી 10 વાગ્યા સુધી ચિલોડા હોમગાર્ડ સબ યુનિટ, જિલ્લા હોમગાર્ડ ગાંધીનગર યુનિટ my Bharat કાર્યક્રમ ખેલ મંત્રાલય દ્વારા my Bharat Kargil યુદ્ધ વિજય દિવસ અને શહીદોને શ્રદ્ધાંજલિ અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા home guard commander VR Prajapati, Anjanaben Nimavat, chief warden civil defence Mahavir Nimavat, trainer civil defence Hardik Mochi, Anmol foundation my Bharat Gandhinagar Binaben Modi, સામાજિક કાર્યકર, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર પીએલબી નટુભાઈ પટેલ, પત્રકાર, home guard sub unit Chiloda recharge officer Bipinchandra Rathod, TC Amitbhai એ પટેલ, કે પરમાર તેમજ 40થી વધુ ચિલોડા સબ યુનિટ હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોનું ફૂલછડીથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિષયને અનુરૂપ શ્રી અર્ચનાબેન નિમાવત અને પીએલવી નટુભાઈ પટેલે કારગિલ યુદ્ધ વિજય અંગે કારગિલ ભૌગોલિક સ્થિતિ, દેશભક્તિ અને બલિદાન વિશે શહીદીને યાદ કરીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અનમોલ ફાઉન્ડેશન my Bharat ગાંધીનગરના હાર્દિક મોચીએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. શ્રી નટુભાઈ પટેલે કારગિલ યુદ્ધની વિજયની ગૌરવગાથા વિશે વિસ્તૃત જાણકારી આપી હતી અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડર વિષ્ણુભાઈ આર પ્રજાપતિએ શહીદોને યાદ કરીને વિજય દિવસની ઉજવણીનું મહત્વ સમજાવ્યું હતું અને નવજવાનોને આજના કાર્યક્રમનો શુભેચ્છાઓ પાઠવી હતી અને ત્યારબાદ સૌ સાથે મળીને ચિલોડા મુખ્ય બજાર તરફ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ગૌરવપૂર્વક રેલી કાઢી જનજાગૃતિ સંદેશો આપ્યો હતો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.